રાજકોટની ભાગોળે આવેલા ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરી વિસ્તાર સુધી દીપડો પહોંચી ગયો છે. રાજકોટની ભાગોળે આવેલા વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બાદ હવે કણકોટ પાસે આવેલા કૃષ્ણનગર વિસ્તારમાં દીપડાએ દેખા દીધા છે. ગઈકાલે સ્થાનિકોએ વન વિભાગને આ બાબતની જાણ થતાં ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. વન વિભાગ દ્વારા કૃષ્ણનગર પાસે પાંજરા મૂકવામાં આવ્યા છે. છેલ્લા 10 દિવસથી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા દીપડાની શોધખોળ હાથ ધરાઈ છે. દીપડાના વાવડ તો મળી રહ્યા છે, પરંતુ સગડ નથી મળી રહી. સ્થાનિકો દ્વારા રોજ રોજ લોકેશન આપવામાં આવે છે, પરંતુ દીપડાની ભાળ નથી મળી રહી.
હું કાલે 4:30 વાગે સણ નાખવા આવ્યો, એ દરમિયાન મેં દીપડો જોયો, અહીંયા ઝાડ નીચે સૂતો હતો. એટલે હું સીધે સીધો પછી ત્યાં નળી ફેંકીને સીધો વંડો ઠેકીને સામેની સાઈડમાં વયો ગયો સીધે સીધો, અને રાયડું પાડી, કીધું કોઈ હોય તો ધોડો લાકડી લઈને, જનાવર છે અહીંયા. પછી હું બહાર નીકળી ગયો હતો અને ગામ લોકોને વન વિભાગને બધાને જાણ કરી હતી. એ લોકો 20એક મિનિટમાં તો બધા આવી ગયા, ગામ લોકો, વન વિભાગવાળા બધા આવી ગયા. પાંજરું મૂક્યું છે અને 7-8 દિવસથી આ બધા આટા ફેરા કરે. હવે પકડાઈ જાય તો સારું, નકર બધાને ડર બહુ લાગે, ખેતીવાડીવાળાને, માલઢોરવાળાને, ને પકડાઈ જાય તો સારું એમ. પેટ્રોલિંગ ના, આ લોકો 24 કલાક આપણે એમાં કેવું પડે, એ લોકો, અમે ગામ લોકો બધા બેઠા હતા, એ લોકો સવાર સુધી બેઠા, પાંજરું મૂક્યું, મારણ મૂક્યું હતું અને પેટ્રોલિંગ એ ઘણું કર્યું. એ લોકો લગભગ 15થી 20 જણા આવ્યા હતા અને પેટ્રોલિંગ ગાડી લઈને કરતા હતા, હાલીને કરતા હતા, બધે પેટ્રોલિંગ એ ઘણું કર્યું, પણ એ લોકોને ક્યાંય જોવામાં નથી આવ્યો. દીપડો કાલે મેં જ જોયો હતો. 4-5 દિવસથી અહીંયા બધા આટા ફેરા કરે કે કોઈ કે વાગુદડ છે, કોઈ ખીરસરા કહે, કોઈ મુંજકા કહે. કાલે મેં અહીંયા જોયો. હવે એક દીપડો છે કે વધારે એ કાંઈ ખબર નથી પડતી, પણ મેં કાલે રૂબરૂ એક અહીંયા જોયો, બીજો તો નથી જોયો. એ હોય કે બીજો હોય બહુ ખબર નથી, બાકી એક મેં રૂબરૂ કાલે જોયો અહીંયા.
મારું નામ ચંદ્રેશભાઈ ભીખાભાઈ વેકરિયા છે. હું કૃષ્ણનગર કણકોટમાં રહું છું અને આવડી આ વિસ્તાર રહ્યો એ કણકોટ કૃષ્ણનગરનો સ્મશાનનો વિસ્તાર છે. અહીંયા દીપડો આ જગ્યા ઉપર આરામ કરતો હોય એવો લાલજીભાઈએ નજર લાગી, એને ખ્યાલ પડ્યો હતો. પછી લાલભાઈ વંડો ઠેકી અને બહાર જઈ અને પછી ફોરેસ્ટવાળાને બોલાવી અને પછી પોલીસવાળાને બોલાવીને અંદર પિંજરું મુકાવ્યું, પણ દીપડોના સગર ન મળતા અહીંયા વધારે જંગલના વાદળાના વૃક્ષોના પાનના હિસાબે એના સગર મળતા નથી, પણ પિંજરું મૂકી અને ફોરેસ્ટવાળા આખી રાત રોકાણા હતા.
હકીકતમાં 4:30 અહીંયા દીપડો આવી ગયો હતો. અહીંયા સાંઈ અહીંયા કણે સૂતો હતો તો લાલભાઈ આવ્યા, એને નળી ખાઈ સીધી જોઈ ગયા, એટલે સીધો વંડી ટપી અને લાલભાઈ બહાર નીકળી ગયા. લાલભાઈ ઝડપથી બહાર નીકળી ગયા, કારણ કે ટપી શકે એવું નહોતું, કારણ કે એની 60-62 વર્ષની ઉંમર છે, પણ ઘાયે ઘા પણ ટપીને વયા ગયા. પછી એને હાથ પડ્યા માણસોને, માણસો ભેરા થયા, પછી વન વિભાગની ટીમને બોલાવી, પોલીસ ખાતું આવ્યું, બધું આવ્યું. તો પછી આમાં ને આમાં જઈડો નહીં, હાંજના 7 વાગી ગયા. પછી બાજુનું ડૉક્ટર ક્લબ છે એમાં પણ ઠેકીને વયો ગયો.